નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા માતર રોડ ઉપર શિવમ બંગલોઝ છે ને ત્યાં આજે જયેશભાઈ પટેલ ફોટોગ્રાફર છે ખેડાના, એમના દ્વારા પીઝા પાર્ટી રાખવામાં આવી છે. ફ્રેન્ડ્સ, ફેમિલી અને ફોટોગ્રાફર એ બધા માટે અહીંયા પીઝા ઉત્સવ કાર્યક્રમ યોજાયો છે અને સમી સાંજથી બધા ફોટોગ્રાફર મિત્રો આવી ગયા છે અહીંયા. અને મનોજભાઈ છે તે બીટ સુધારી રહ્યા છે અને નાના નાના પીસ કરશે મનોજભાઈ. બાજુમાં અમિતભાઈ સુથાર બેઠા છે અને ગુજરાતી ફિલ્મના આપણા હીરો ખેડાનું ગૌરવ ગજેન્દ્રભાઈ મહિડા છે. એ બંને ટામેટા છે એને નાની નાની ચિપ્સ બનાવી રહ્યા છે, નાના નાના પીસ કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને બાજુમાં જયેશભાઈ ધોબી એ ગાજરની છીણ પાડી રહ્યા છે. છીણ આપણે કહીએ છીએ ને જે. અને આ બાજુ કેલ્સિકમ મરચાં પડ્યા છે, કાકડી પણ પડી છે અહીંયા. બધા જ ફોટોગ્રાફર મિત્રો જાતે આજે પીઝા બનાવવાના છે. ચિરાગભાઈ છે ને પત્રકાર આપણા મયંકભાઈ પંડ્યા પણ આવ્યા છે અને હિંચકા ખાય છે અને બીજા મિત્રો કામ કરી રહ્યા છે. કેલ્સિકમ અશોકભાઈ છે જે મેઇન આપણા આના આ પીઝાના કારીગર કહી શકાય, ખૂબ જ અનુભવી છે પીઝા બનાવવાના. નવરાત્રિ દરમિયાન લાલ દરવાજા પાસે તેઓ પીઝા હટ નવ દસ દિવસ માટે ખોલે છે અને સરસ પીઝા બનાવે છે. પાછળ અભિષેકભાઈ આવ્યા છે. આ ગાજરની છીણ અત્યારે જયેશભાઈ ગાજરની છીણ પાડી રહ્યા છે, જયેશભાઈ ધોબી છે. અને અન્ય તમામ જે તે પીઝા માટેની જરૂરિયાત છે એ બધું અત્યારે તૈયાર કરાઈ રહ્યું છે. ગ્રીન સબ્જીને એ બધું જયેશભાઈ છે, બધું જ મેનેજમેન્ટ આયોજન જયેશભાઈનું છે. અહીંયા ધાણા અને અન્ય જે તે જરૂરિયાત મુજબની વસ્તુઓ જે છે એ અંશાબેન મોટાબેન છે, તેઓ મદદ કરી રહ્યા છે. રિદ્ધિબેન છે બાજુમાં, તેઓ પણ સાથે થોડી હેલ્પ કરી રહ્યા છે.
માહોલ, વાતાવરણ કેવું હશે એની ઝાંખી તમને બતાવીએ છીએ. મયંકભાઈ પંડ્યા છે પત્રકાર, એ પાણી પી રહ્યા છે. અને હવે ભાવેશભાઈ આવી ગયા છે એટલે એ પણ બીટ સુધારવાનું કામ, સુમારવાનું કામ કરી રહ્યા છે. મનોજભાઈ થોડા રિલેક્સ થવા માટે આંટા ફેરા મારી રહ્યા છે. અને હવે આપણે જરા નજારો બતાવીએ છીએ. શિવમ બંગલોઝ છે, સરસ કુદરતી વાતાવરણ છે, શુદ્ધ આબોહવા અને વનરાજી ને બધું સરસ આ સ્થળ છે. બહુચર માતાજીનું સરસ મંદિર છે ને આજે અમાસ છે એટલે એનું થાળ એ પણ કર્યું છે. અને આ વખડી છે, વરખડી આપણે કહીએ છીએ ત્યાં બહુચરાજી શક્તિપીઠ ખાતે પણ વરખડીનું ઝાડ છે અને અહીંયા પણ એ વખડી હતી. અને આપણે જરા નજારો બતાવી દઈએ, કુદરતી માહોલ. બધા જ અત્યારે પીઝા બનાવવા માટે મદદરૂપ થઈ રહ્યા છે. ભાવેશભાઈ બધા મોજમાં જ છે અત્યારે. ગજેન્દ્રભાઈ છે, ગુજરાતી ફિલ્મના આપણા હીરો કોયલ ટોકે આંબા ડાળ એમની પ્રથમ ફિલ્મ હતી અને મોનાથી બા એના હિરોઈન હતા. નરેશભાઈ કનોડિયાના દીકરા હિતુ કનોડિયા છે, એમના પત્ની છે તે. અને મનોજભાઈ હવે હિંચકા ખાઈ રહ્યા છે. ધીરે ધીરે સાંજ ઢળી રહી છે, સૂર્યાસ્ત થવાની તૈયારી છે. અને જયેશભાઈની ગાડી છે, ચિરાગભાઈ લઈ અને બહાર કંઈક ખરીદી કરવા બજારમાં જશે અત્યારે. શાકભાજી અને તમામ મસાલાને બધું નડિયાદથી અશોકભાઈ અને જયેશભાઈ સવારે જઈને લઈ આવ્યા હતા. સંધ્યા સમય છે, સંધ્યાનો નજારો આપ જુઓ, માહોલ ખૂબ જ સરસ છે અને ધીરે ધીરે બધી તૈયારી થઈ રહી છે. અશોકભાઈ છે એ ખૂબ જ જાણીતા છે, આ દેવભાઈ છે, જયેશભાઈના ભાણાભાઈ છે. બધા જ હેલ્પ કરી રહ્યા છે અત્યારે. અને અતુલભાઈ પણ મદદ કરી રહ્યા છે. દરેકે ફોટોગ્રાફર થોડો થોડો સહકાર આપી રહ્યા છે. આ સુખાભાઈ છે ને એ પાણીની વ્યવસ્થા કરી છે એમના દ્વારા. અને પાછળ જુઓ અરણ્ય સરસ જંગલ જેવું વાતાવરણ છે અને સમી સાંજ છે. અને રસોઈ, એમ કહેવાય કે રસોઈ જ પીઝા ઉત્સવની રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. અતુલભાઈ છે. નાનું નાનું કામ બધું કરવાનું હોય છે, પણ ખૂબ જ ધીરજપૂર્વક આનંદથી મોજથી કામ કરવાનું હોય છે. અને બધા મિત્રો લગભગ બબ્બે કલાક સુધી બેસી રહ્યા છે, બધા આ કામગીરીમાં જોડાયેલા છે. અમિતભાઈ છે, અને જો માહોલ કેવો સરસ છે, પ્રકૃતિના ખોળે, આ પ્રકૃતિની ગોદમાં બધા બેઠા છે. સંધ્યા ટાઈમ થઈ ગયો છે એટલે હવે રાત્રિ પ્રકાશ લાઇટ માટે તૈયારી થઈ રહી છે. પીઝા ઉત્સવનો આનંદ બધા ફોટોગ્રાફર મિત્રોનો છે અને ઘણા સમય પછી બધા ફોટોગ્રાફર ભેગા થઈ રહ્યા છે. અગાઉ બે હજાર સોળમાં ખેડા નીલકંઠ મહાદેવ ખાતે ફોટોગ્રાફરનું એક સંમેલન ખેડાના ફોટોગ્રાફરનું કર્યું હતું અને ત્યાર પછી અત્યારે જયેશભાઈના દ્વારા, જયેશભાઈ આયોજિત આ પીઝા ઉત્સવ અને રાત્રિ પ્રકાશ માટે વ્યવસ્થા થઈ ગઈ છે. શિયાળાનો સમય છે, શિશિર ઋતુ છે અને થોડી વારમાં અંધારું થઈ જશે. બધા મિત્રો ગાજર, કાકડી, ટામેટા એવું બધું હરતા ફરતા ખાતા જાય હતા, કારણ કે બેથી ત્રણ કલાક ઓછામાં ઓછા બધાને અહીંયા આ બધી કામગીરીમાં થયો છે સમય. અને રાત્રિ અંધકાર આપ જોઈ રહ્યો છો. અને બીજા હવે ફેમિલી અને જયેશભાઈના આમંત્રિત મહેમાનો, સ્નેહીજનો બધા હવે આવશે. અને લગભગ એમ કે પીઝાની બધી વ્યવસ્થા થઈ ગઈ છે. ડેકોરેટિવ કર્યું છે, અહીંયા કેમેરા જેવું એક લેન્સ જેવું બનાવ્યું છે. બધા ખુશહાલ હતા એટલે એવું જરા ડિઝાઇન બનાવી છે. તૈયાર જે તે કાંઈ સોસ, પનીર અને મસાલાને બધું જે છે એ તૈયાર જ લાવી દીધું છે નડિયાદથી. પીઝાના રોટલા છે એ પણ મોટા પ્રમાણમાં લાવી દેવાયા છે. અને જયેશભાઈ હવે અહીંયા રોટલા શેકવાના કામમાં જોડાઈ ગયા છે. અશોકભાઈ મેઇન આપણા અત્યારે કૂક છે, રસોઈયા છે અને ખૂબ જ અનુભવી છે. અલ્પેશભાઈ છે અને બધા મસ્તીમાં મસ્તીથી કામ કરી રહ્યા છે બધા. અને અંધારું થોડું વધારે લાગતું હતું એટલે બીજો બલ્બ પણ આશીષભાઈ આવ્યા છે. આપણે બળદેવભાઈના દીકરા છે આશીષભાઈ, જયેશભાઈના ભત્રીજા થાય છે અને ઇલેક્ટ્રિકનું બધું કામકાજ છે એમની. ફળિયામાંથી બધા ગેસ્ટ મહેમાનો આવી ગયા છે, ટાબરિયાઓ આવી ગયા છે. બધા પીઝા ખાવા માટે ખૂબ જ ઉત્સુક છે ટાબરિયાઓ અને મોજ માટે જ આ બધું કર્યું છે. આ સાગરભાઈ છે, આશીષભાઈ ને બધા બેઠા છે, હિંચકા ખાય છે. અને અશોકભાઈ એમની લગભગ તૈયારી કરી દીધી છે, ઓવન ચાલુ કરી દીધું છે. જયેશભાઈ દ્વારા થમ્સઅપની બોટલની ઘણી બધી વ્યવસ્થા કરાઈ છે. પીઝાના રોટલા શેકાઈ રહ્યા છે. અશોકભાઈનો દીકરો છે સાથે, જયેશભાઈ સાથે. અને ધીરે ધીરે બધા ગેસ્ટ, ફ્રેન્ડ અને અન્ય ફોટોગ્રાફર જે છે મિત્રો બધા આવી રહ્યા છે.
માહોલ આપને ખ્યાલ આવશે કેટલો સરસ છે. કોઈ વાડી હોય અને એવો સરસ માહોલ છે. અને બધા જ ફોટોગ્રાફર મિત્રો જાતે જ આ બધું પીઝાને બધું બનાવ્યું છે, એટલે એને ખાવાની મજા બહુ જ આવશે. અલગ અલગ વેરાયટીના બધા પીઝા બનાવ્યા છે અશોકભાઈએ, જોઈ રહ્યા છો. સરસ પહેલી જ પીઝાનો રોટલો અંદર મૂક્યો છે, ઓવનમાં ગરમ થશે. ખૂબ જ સરસ માહોલ હતો અને બધા ઉત્સાહથી અહીંયા ભાગ લીધો છે બધાએ. મનોજભાઈ પણ હવે જયેશભાઈ પાસે આ રોટલા શેકવા આવી ગયા છે. યુવાનો પણ હવે આવી ગયા છે. યુવા બ્રિગેડ ખેડાની ટીમ છે એ બધી, એ બધી ટીમ પણ આવી ગઈ છે. ને ટીસીભાઈ છે એ પણ ઓર્ડરમાંથી આવી ગયા છે. અત્યારે બધા ખુશહાલ છે, કારણ કે ઘણા વર્ષ પછી બે હજાર સોળ પછી પ્રથમવાર બધા ફોટોગ્રાફરો એકત્રિત થયા છે અને આ નવી બ્રિગેડ, નવા યુવા બ્રિગેડ પણ આ વખતે જોઈન્ટ થઈ છે. ઘનશ્યામભાઈ ધોબી, રુચિત છે, નમન છે, નવી પેઢીના યુવા ફોટોગ્રાફર છે. અતુલભાઈ છે, ભાભીને બંને બેઠા છે. પ્રજ્ઞેશભાઈ છે, એમનો દીકરો છે આ. અને બીજી ટીમ ફળિયાના અને સોસાયટીના બધા મહેમાન છે. પહેલાં જે તૈયાર થઈ ગયો છે પહેલાં લોટમાં, એ પીઝા બધા બાળકોને આપવામાં આવ્યા છે. અને ભાવેશભાઈ પણ હવે વહીવટમાં આવી ગયા છે સાથે. અક્ષયભાઈ છે, ખેડા પીપલ્સ બેંકમાં હમણાં ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે. ખેડા ફોટોગ્રાફર એસોસિએશન એમને અભિનંદન પાઠવે છે. અને આ બીજા મિત્રો પણ હવે ધીરે ધીરે જયેશભાઈના મિત્ર હોય એ બધા પણ આવે છે. અને હવે પીઝા બનાવવાનું કામકાજ પણ થોડું સ્પીડથી બની રહ્યું છે, થઈ રહ્યું છે. જેમ જેમ ગરમ ગરમ પીઝા તૈયાર થશે એ રીતે એનું વિતરણ કરાતું જશે. અને કોઈને પડાપડી કે ઉતાવળ છે નહીં, સરસ માહોલ છે. અને વારાફરતી પહેલે આપ પહેલે આપ એવું ચાલે છે, બધા વારાફરતી તમે ખાઓ ને તમે લો એવી વાત કરે છે અત્યારે. સૌથી પહેલાં તો બધા બાળકોને આપણે, કારણ કે અત્યારે સાત વાગ્યા છે લગભગ અને બાળકો છ વાગ્યાના આવી ગયા હતા, એક કલાકથી બેઠા હતા પીઝાની રાહ જોઈને. યુવાનો છેલ્લે પીઝા ખાશે.
પીઝા એટલે મૂળ ઇટાલિયન મૂળની વાનગી છે, પરંતુ આધુનિક જમાનામાં આધુનિકતાના નામે થમ્સઅપ અને પીઝા ભારત અને ખાસ કરીને શહેરોમાં બહુ જ પ્રચલિત થઈ ગયા છે. ઓવનમાં ત્યાં ફરી રહ્યા છે. હવે ગરમ ગરમ બરાબર જ્યારે શેકાઈ જાય, ગ્રીલ થઈ જાય એટલે પછી એને બહાર કાઢવામાં આવશે. પરંતુ માહોલ અત્યારે સરસ છે, બધા જ ખુશ છે.
ચીઝ વાળી, ચીઝ વાળી, ચીઝ વાળી.
મોદી, ઓ મોદી, એ બાજુ એ જવા દે, એટલે એ લોકોને પછી વરઘોડો જાય ઘેર. બીજો એક લઈ જા, એક લઈ જા મોદી બીજો.
અને આ જિજ્ઞેશભાઈ ઠક્કર શિક્ષક છે પ્રાથમિક શાળામાં, તેઓ આવી રહ્યા છે અને બધા મિત્રો ઊભા છે. પોપટ કાકા પાછળ ઊભા છે, વડીલ ફોટોગ્રાફર છે અહીંયા. અને આરાધ્યા અને બાબુ બંને પીઝા ખાઈ રહ્યા છે. આ ફેમિલી મેમ્બર બધા આવ્યા છે, દીકરીઓ અને મહિલાઓને બધા સાથે હવે એમને પણ પીઝા પહોંચાડી રહ્યો છે. ખૂબ જ આરામથી, શાંતિથી, કારણ કે આ પડાપડી નહીં પણ શાંતિથી એન્જોય માટે જ આ કાર્યક્રમ ગોઠવાયો છે. અને ધીરે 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 સરસ રાત પણ જામી રહી છે અને પ્રોગ્રામ પણ સરસ ધીરે ધીરે જામી રહ્યો છે. બાળકો ધરાઈને પીઝા ખાય છે અલગ અલગ ટેસ્ટના. જયેશભાઈ થમ્સઅપની બોટલ લઈને આવ્યા છે ને બધાને મનોજભાઈ દ્વારા થમ્સઅપ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખૂબ જ સરસ વ્યવસ્થા, પૂરતા પ્રમાણમાં સંપૂર્ણ સ્ટોકને બધી વ્યવસ્થા કરાઈ છે. ગજેન્દ્રભાઈ છે અને તેઓ પણ થમ્સઅપ વિતરણમાં સાથે જોડાયા છે. અને મહિલાઓ, બહેનો જે છે, લેડીઝ, એમને હવે પીઝા આપવામાં આવી રહ્યો છે, કારણ કે જેમ તૈયાર થાય છે પીઝા એમ એનું વિતરણ થાય છે. અતુલભાઈ છે, થમ્સઅપનો ટેસ્ટ કરી રહ્યા છે. પહેલાં રાત્રિના લગભગ આઠેક વાગી ગયા છે હવે. મોસમ પણ સરસ ઠંડી છે અને ઠંડો માહોલ છે, અમાસની રાત છે અને કાર્યક્રમ સરસ મહોત્સવ જેવો ચાલી રહ્યો છે. બધા જ મિત્રોએ આ પીઝા બનાવવામાં મદદ કરી છે.
નમનભાઈ છે, પાછળ અલ્પેશભાઈ છે, પ્રજ્ઞેશભાઈ છે અને અક્ષયભાઈ છે. બધા જ લોકો, બધા જ ફોટોગ્રાફર અને મિત્ર, સ્નેહીજનો, સંબંધી બધા જ બધી રીતે અલગ અલગ મહેનત કરી રહ્યા છે. અને ખાસ વસ્તુ એ છે, આજે બહેનો, મહિલાઓ જે છે એમને રેસ્ટ છે, એ આરામથી ખુરશીમાં બેઠા છે અને ભાવેશભાઈ રોટલા પકાવી રહ્યા છે. પોપટ કાકા અને ટીસીભાઈ બે બેઠા છે. આંબાનું ઝાડ છે, પાછળ ચીકુડી છે, નાળિયેરી છે. બાળકો માટે જે છે તે એ થોડું પનીરના વધારે અને ફ્રૂટ્સને એવો પીઝા બનાવે છે. મહિલાઓને પણ જેવો જોઈએ એવો ટેસ્ટી અને પેલા તીખા જેવું થોડું મરચાંના બી હોય છે એ લગાવે છે, એ ટાઈપના થોડા વધારે ટેસ્ટી હોય એવા પણ પીઝા બનાવીને આપવામાં આવી રહ્યા છે. જયેશભાઈ છે, એ જે તે જરૂરિયાત હોય એ માટે બાબુ અને આરાધ્યા છે, બંને દીકરીઓ પીઝા ખાઈને બેઠી છે હવે. અને હવે અમિતભાઈ પણ થોડું થમ્સઅપ પી. રાધેશ્યામભાઈ ઠક્કર છે, ખાસ વડીલ મિત્ર છે અહીંયા, અને કોઈ પણ ધાર્મિક અથવા કોઈ કાર્યક્રમ હોય તો રાધેશ્યામભાઈ અવશ્ય એમની હાજરી હોય છે. આશીષભાઈ છે. નાના ટાબરિયાઓ ઠંડી છે એટલે ટોપી વોપી પહેરાવી દીધી છે. અને આપ જોઈ રહ્યા છો, સરસ બધા જ હેલ્પ કરી રહ્યા છે પીઝા વિતરણમાં, પીઝા બનાવવામાં મદદ કરી રહ્યા છે યુવાનો અને વડીલો બધા લગે હાથ. ગરમા ગરમ પીઝા લાઈવ, બાળકો બધા પીઝા ખાઈને બેઠા છે, થમ્સઅપ બમ્સઅપ પીવે છે. અને હવે મહિલાઓ, બહેનો, લેડીઝ ડિપાર્ટમેન્ટને પીઝા વિતરણ કરાઈ રહ્યું છે. યુવાનો વચ્ચે વચ્ચે ટેસ્ટ કરી લેશે અને થમ્સઅપ પણ પી લે છે. ચીઝ પીઝા છે ને ભાવેશભાઈ હજુ પણ રોટલા શેકી રહ્યા છે. ભાવેશભાઈ ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર આટલી બધી ટાઈમ રોટલા શેક્યા છે. રુચિત છે, યુવા ફોટોગ્રાફર છે, નવી પેઢીના ફોટોગ્રાફરો છે, મોજ કરતા હોય છે. પાછળ ક્રિસ છે, એ થમ્સઅપનો ટેસ્ટ કરી રહ્યો છે. અલ્પેશભાઈ છે, એ પણ મદદ કરી રહ્યા છે વિતરણમાં. ચિરાગભાઈ પણ આવી ગયા છે મેદાનમાં અને એ પણ પીઝા બનાવવા મદદરૂપ થઈ રહ્યા છે. અમિતભાઈ છે. મેળા જેવો માહોલ છે અત્યારે અને બિલકુલ રિલેક્સ ફ્રી બની અને બધા મદદ કરે છે અને આનંદ પણ મેળવે છે. અજવાળી રાત અમાસની અમાસ છે આજે અને આવતીકાલથી પોષ મહિનો શરૂ થશે. મકર સંક્રાંતિ ઉત્તરાયણનો તહેવાર પણ હવે ટૂંક સમયમાં આવશે. બા છે અને તેઓ પકોડી પણ ખાય છે એવું જાણવા મળ્યું અને રાધેશ્યામના કહેવાથી થમ્સઅપ પણ આપી છે. બા થમ્સઅપ પીવે છે અને બાળકોને આપવાનું પણ કહે છે.
હોટલની આઈટમ સારી ભાવે બાને. પાણીપુરી, આ છે, તે છે, બધું. બાબુભાઈ ખરો ને કચ્છી પટેલ.
અને મોડી રાત્રિ થઈ ગઈ છે. હવે જે મિત્રો રવિ છે અને ધ્રુવભાઈ છે, બંને આવ્યા છે હવે. અને હજુ મેઇન જે બધા છે, વડીલો જેવા છે, એ બધા હવે પીઝાનો ટેસ્ટ કરશે અને યુવા બ્રિગેડ જવાનિયાઓ પણ હવે ધીરે ધીરે એક પીઝામાં ચાર વ્યક્તિ ટેસ્ટ કરશે અને અલગ અલગ પ્રકારે પીઝા બનાવે છે અને થમ્સઅપનું વિતરણ પણ સતત ચાલુ છે. જયેશભાઈ અને ચિરાગભાઈ, રતિશ્યામભાઈ છે અને યુવા બ્રિગેડ પણ મદદમાં છે અત્યારે. અશોકભાઈ સતત ઓછામાં ઓછા ચાર કલાકથી મહેનત એમની છે આ પીઝા બનાવવા માટે. ખાટલા, ખુરશીઓ અને વનવગડા જેવું પાછળ વાતાવરણ છે, ત્યાં બધા બેઠા છે. ચીઝ અને અલગ અલગ પ્રકારે ટેસ્ટના પીઝા બનાવાઈ રહ્યા છે. હવે યુવા બ્રિગેડ પણ હવે ક્રિસ છે. બધા જ ધરાઈને પીઝા અને થમ્સઅપનો આનંદ મેળવ્યો હતો આ પીઝા ઉત્સવમાં.
ખૂબ જ સરસ આયોજન જયેશભાઈ દ્વારા ફ્રેન્ડ્સ, ફેમિલી અને ફોટોગ્રાફર માટે આ આયોજન કરાયું છે. અને હવે છેલ્લે આ જે કરતા હરતા મેઇન બધા છે એ પીઝા, સ્પેશિયલ પીઝા બનાવીને હવે ખાઈ રહ્યા છે. ચિરાગભાઈ છે અને મનોજભાઈ પણ આવી ગયા છે. બે હજાર સોળ પછી પ્રથમવાર બધા ફોટોગ્રાફર, ઘણા બધા ફોટોગ્રાફર આજે જયેશભાઈએ ભેગા કર્યા છે. અને હવે લગભગ last episode Ashokbhai Sharma pizza master, જેમણે આ સરસ બધું કામ કર્યું છે, એમનો આભાર આપણે વ્યક્ત કરીએ છીએ. મિત્રો, આ ખેડા શહેરના ફોટોગ્રાફર મિત્રો માટે એક પીઝા ઉત્સવ રખાયો હતો જયેશભાઈ પટેલ દ્વારા, અને એમના દ્વારા એમના ફ્રેન્ડ્સ અને ફેમિલી અને ફળિયાના બધા જે રિલેટિવ્સ હોય બધાને આજે પીઝા ખવડાયા હતા. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.